સાપુતારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ખેલ મહાકુંભ ત્રણ દશાંશ શૂન્ય કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ડાંગ જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર દ્વારા સાપુતારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ખેલ મહાકુંભ ત્રણ દશાંશ શૂન્ય દક્ષિણ ઝોન કક્ષા કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ડાંગ, વલસાડ, નવસારી, તાપી, નર્મદા, ભરૂચ અને સુરત સહિતની ટીમોએ ભાગ લીધો. આ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ દક્ષિણ ગુજરાતના કબડ્ડી ખેલાડીઓને એક મંચ પ્રદાન કરવાનો હતો, જ્યાં તેઓ પોતાની પ્રતિભા દર્શાવી શકે અને રાજ્ય સ્તરે પ્રતિસ્પર્ધા માટે તૈયાર થઈ શકે. આ કાર્યક્રમ દરમિયાન ખેલાડીઓ ઉત્સાહ અને સમર્પણ સાથે ભાગ લીધો અને વિવિધ ટીમો વચ્ચે કટોકટીની મેચો જોવા મળી. આ સ્પર્ધાએ સ્થાનિક સ્તરે કબડ્ડી રમત પ્રત્યેની રસ અને જાગૃતિ વધારી છે. આ કાર્યક્રમના સફળ આયોજન માટે ડાંગ જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર અને સાપુતારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના અધિકારીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા છે, જેમણે ખેલાડીઓ અને દર્શકો માટે ઉત્તમ સુવિધાઓ અને વ્યવસ્થાઓ પ્રદાન કરી.
સારી સારી ટીમો આવે છે. આમાંથી બે ટીમો જશે સ્ટેટ લેવલે અને સ્ટેટ લેવલે ટુર્નામેન્ટ થશે ને આ પ્રાઇઝવાળી ટુર્નામેન્ટ છે. એમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડને પ્રાઇઝ મળે છે. એ ગવર્મેન્ટે જે પ્રમાણે નક્કી કર્યું એમાં પ્રાઇઝ મળતું હોય, એ જ પ્રમાણે ઇન્ડિવિજ્યુઅલ ખેલાડીઓને પણ મળે છે. પણ એટલું તો ખાસ અમને કહેવાનું કે બે હજાર દસથી જે ખેલ મહાકુંભનું જે આયોજન કર્યું છે ને, ત્યાર પછી ઉત્તરો ઉત્તર ઉત્તરોત્તર ગુજરાતનું સ્પોર્ટ્સ આગળ વધતું ગયું છે.